મિત્રો, જય સ્વામી. ખૂબ લાઈક કરી રહ્યા છો, ખૂબ શેર કરી રહ્યા છો, ખૂબ સબસ્ક્રાઈબ કરી રહ્યા છો, ખૂબ ખૂબ આભાર. તમામ વીડિયો જોતા એને બધાને જાજાથી જય સ્વામી. એક સરસ મજાનો દોહો ગાઈને ખૂબ જય સ્વામિનારાયણ. હે પાવા ગઢ પલટાવ્યો ને રોળી રોળી પતયનું રાજ, હે ડુંગર ઉપર દેવ અરે રે માડી તું તો કાયમ બેઠી કાળ ક્યાં. જય સ્વામિનારાયણ. જોઈ શકો છો પાછા આવવા મીડ્યા. અરે આવી ગયા છે, આપ જોઈ શકો છો નાસ્તો કરવા માટે. બધા પાછા આવીને બેસી જાય. હાલે.
સેવ ટમેટા.
હમ સરસ મજાનું સેવ ટમેટાનું શાક બની ગયું છે, આપ જોઈ શકો છો.
તેલ મુકાઈ ગયું છે, એમાં દૂધ ગરમ. દૂધ હતપ ખવાય નહીં, સારું રે ખાંડમાં. અને અહીં તેલ મુકાઈ ગયું છે. સેવ ટમેટા કા શાક और સેવ સેવ और ટમેટા તૈયાર છે. મસાલો ભી તૈયાર. વઘાર થઈ રહ્યો છે. રાઈ, જીરું, મેથીનો પાવડર, ટમેટા લાલ ચટક ચટાકેદાર. જોઈ શકો છો વઘાર મસ્ત મજાનો. ચટણી, ધાણા જીરું, હળદર, અને નિમક. આમાં ઘણા ખાંડ વાળું હતન ખાય ને તો ખાંડ કા ગોળ નાખે હતન.
હમ.
આપણે તો એકે શાકમાં ખાંડ કે ગોળ વાપરતા જ નથી પહેલેથી જ. ખાટું ખાવા વાળા રહ્યા ને એટલે ખાંડે નહીં ને ગોળે નહીં. એમાં દેશી ટમેટા હોય ને તો ઓર મજા આવે સેવ ટમેટામાં. જો એક રસ થઈ ગયા છે, પછી પાણી નાખવાના અને પાણી ઉકળી જાય એ પછી સેવ પચાસ બાર શાક. હવે આને થોડીક વાર ઉકળવા દેવાનું. સેવ ટમેટાનું શાક તો પાંચ મિનિટમાં જ થઈ જાય.
જલ્દી બની ગયું.
હમ કોમેન્ટ પણ સારી સારી આવી ગઈ છે, તો બધાને thank you.
હમ.
જય સ્વામિનારાયણ. કંટોલાનું શાક બનાવવાનું છે. હવે થોડાક દિવસ રહ્યા ને કંટોલા, બે ત્રણ દી પેલા કર્યું હતું, પણ હવે થોડાક દિવસે તો ખાઈ લેવી,
હમ.
પછી તો આવતા ચોમાસે મળે, ત્યાં સુધી ન મળે. તેલ મુકાયું છે.
સીઝન પૂરી થઈ ગઈ.
હમ કંટોલાનું શાક મસ્ત મજાનું કંટોલાનું શાક. હવે થોડાક દી ના મહેમાન,
હમ સીઝન પૂરી એની.
સીઝન પૂરી થવા આવી. રાય, જીરું, મેથીનો ભૂકો અને કંટોલા, હળદર, ચટણી, ધાણા જીરું, નિમક અને થોડોક ગોળ. એટલે મસ્ત મજાનું શાક થાય, કડવું ઓછું થાય, થોડોક ગોળ હોય ને એટલે મસ્ત મજાનું શાક થઈ ગયું છે. જોઈ શકો છો. ને ધોઈને વઘારવી ને એટલે એમને એમ ઢક્કન બંધ કરી દઈએ ને એટલે મસ્ત થાય ધીમે ગેસે.
કોને ભક્તો ગીતા ધામ મારે લોલ, ત્યાં છે બ્રહ્મનો વાસ જો એવું યાધામ રળિયામણું રે લોલ. દીવડા બળે છે ગગન ગોખ મારે લોલ, આંગણિયામાં અખંડ ઉલ્લાસ જો એવું યાદા રળિયામણું રે લોલ. હોળીના ભડકા નવ બાળીએ રે લોલ, દાડે દિવાળી વરતાય જો એવું યાદા મરળિયામણું રે લોલ. ભેદ કે પ્રીતિ નથી બાખતા રે લોલ, આવે એ અમર બની જાય જો એવું યાદા મરળિયામણું રે લોલ. આવો તો શુદ્ધ પ્રેમે આવજો રે લોલ, જોઈને હરિહર ખાય જો એવું યાદા મરળિયામણું રે લોલ. જન્મ મરણ સોંપ્યા જગને રે લોલ, એકતાના ગરબા ગવાય જો એવું યાદા મરળિયામણું રે લોલ. ચંદ્ર ને સૂર્યની સાંભળે રે લોલ, ઊંચા છે પ્રેમના સ્થાન જો એવું યાદા મરળિયામણું રે લોલ. ભક્તો બેઠા સતસંગ મારે લોલ, હૃદયમાં જંપે રામ નામ જો એવું યાદા મરળિયામણું રે લોલ. જય સ્વામિનારાયણ.
જય સ્વામી. ખૂબ સરસ મજાનું ગીત ભજન ગાયું. આવું ધામ રળિયામણું, જન્મ મરણના ફેરા ટાળી નાખે એવું ધામ રળિયામણું છે. ખૂબ સરસ મજાનું ભજન ગાયું, જીવનમાં ઉતારવા જેવું. જય સ્વામિનારાયણ.